અરવલ્લીના બાયડ કપડવંજ હાઇવે ઉપર સામસામે ટ્રક અથડાતા એકનું મોત તેમજ અન્યને ગંભીર હાલત. બાયડ કપડવંજ હાઇવે ઉપર માધવ કંપાસીમાં નાયરા પેટ્રોલ પંપ નજીક ગુરુવારના રાત્રિના સમય દરમિયાન હાઇવે ઉપર બે ટ્રક પસાર થતા હતા, ત્યારે ડમ્પર અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રક ચાલકને મોત નીપજ્યું હતું, તેમજ બીજા ટ્રકના ચાલકને ગાડીના પગ ફસાઈ જતા પગને ભારે નુકસાન થયું હતું. રાતના સમયગાળા દરમિયાન ઘટનાની જાણ થતાં બાયડ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી, તેમજ બાયડ કપડવંજ ધનસુરા મોડાસા હાઈવે ઉપર બંને બાજુ 5 કિલોમીટર સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અંદાજિત 100થી વધારે ભારે વાહનોની લાંબી કતાર જોવા મળી. Bureau report, Udabhai Damor, Aravalli.